રામ રામ ભાઈઓ, આજે એરંડા કાઢવાનું ચાલુ છે. પાયા માળું સતાર બ્રાહ્મણી થ્રેસર વિસનગરની ચકી છે. એરંડાનો મિની થ્રેસર હાઇડ્રોલિક વાળો શૈલેષભાઈનો 1100 આજુબાજુ આરપીએમ હાલે. ટ્રેક્ટર શૈલેષભાઈનો આ. Tech plus. હવે બસ આટલા રહ્યા કાઢવાના. જો આવા નીકળે એંડા.
આ શેઠ બતાવજો.
આ ભારું શેઠ.
શેઠ હાર્યા ભાઈ.
કેટલા શેઠ એ કઈ નક્કી જ નથી આમાં. આ થ્રેસર વાળા ભાઈ પોતે.
કાંટા નાખો.
શું ભૂરા, થાકલો નથી લાગ્યો ને? કેટલી ગુણી ભરાણી કાકા? 30 ગુણ ભરાણી. લગભગ કેટલા, 10 વાગે ચાલુ કર્યો હતો આપણે?
હા, 10 વાગી ગયા હતા.
અત્યારે 11 વાગ્યા હે.
હલર વાળો મોડો આવ્યો, 9 વાગ્યાનો કીધો હતો.
એક કલાકમાં એને સમજી લો ને 25 ગુણીનો આશરો હે.
25 ગુણી કાઢે.
થોડો એમ તો બરોબર હે કામનો. જો આ ગુણી બુણી સીવડાવે.
આ પાછી એવું હોય પ્રીમિયમ ગ્રાહકમાં.
હા, બધી જગ્યાએ નથી સીવતા.
નથી. હા.
મેમ્બરશીપ લેવી પડે. હા, એ
રોયલ પાસ હોય એને જ આવે.
ધૂળ ચિકાર નીકળી જો, આટલી નીચેથી હટાવી. હું આગળ ખાલી કરીએ છીએ ધૂળ. છે નનકો પણ નાગનો બચ્ચો એવો હે. હાલો, માલ ઘણો કાઢે કલાકે, 25 ગુણું કાઢી નાખે. આ તો આપણો આજનો એરંડાનો બ્લોગ. મળીએ નવા બ્લોગમાં. બ્લોગ ગમે તો લાઈક, શેર ને કમેન્ટ કરી નાખજો.